વલસાડ સિટી પોલીસની ટીમે જિલ્લા પંચાયત કચેરી પાસેથી eeco કારમાં લઈ જવાતો એકત્રીસ હજાર બસો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તારીખ અઢાર માર્ચ મંગળવારના એક પિસ્તાલીસ કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ સિટી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે એક Eeco car number G J fifteen C M eight five three સેવનમાં દારૂ ભરી બે જેટલા ઈસમો જવાના છે. જે બાતમીના આધારે સિટી પોલીસની ટીમે જિલ્લા પંચાયત કચેરી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન કાર આવતા પોલીસની ટીમે તેને ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. કાર ચાલકે પોલીસ નાકાબંધીથી થોડે દૂર કાર ઊભી રાખી બંને ઈસમો ભાગવા જતા પોલીસની ટીમે ચાલકને ઝડપી પાડ્યો હતો. બાજુમાં બેસેલો ક્લીનર અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયો હતો. પોલીસની ટીમે ચાલક અને કારને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત ત્રણ લાખ ચારસો છપ્પન નંગ વિદેશી દારૂ જેની કિંમત એકત્રીસ હજાર બસો, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ ત્રણ લાખ છત્રીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને ઝડપી કેસમાં સંડોવાયેલા અન્ય બે લોકોને વોન્ટેડ જાહેર કરી સિટી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.